ભાવનગરના સર્ટી હોસ્પિટલમાં માતા દ્વારા જન્મ આપીને ત્યજી દીધેલ બાળકને ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપવામાં આવ્યું. ભાવનગરની સર્ટી હોસ્પિટલના ગાયનિક વિભાગમાં ગત ફેબ્રુઆરીમાં મહિલા દ્વારા એક બાળકનો જન્મ આપવામાં આવ્યો હતો. બાદમાં બાળકને જન્મ આપનાર માતા દ્વારા કોઈ મજબૂરીવશ પોતાના કલેજાના ટુકડાને હોસ્પિટલમાં જ છોડીને જતી રહેલ, જે બાળકને હોસ્પિટલમાં ડોક્ટરોની દેખરેખ નીચે રાખવામાં આવેલ. આ બાળકને આજે ભાવનગરના કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલના હસ્તે ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપવામાં આવેલ. જિલ્લા કલેક્ટર દ્વારા બાળક અંગે તમામ માહિતી હોસ્પિટલના સ્ટાફ પાસેથી મેળવવામાં આવી હતી. કલેક્ટર દ્વારા માહિતી મેળવ્યા બાદ હોસ્પિટલના સ્ટાફની કાર્યવાહીની સરાહના કરી હતી. ત્યારબાદ જિલ્લા કલેક્ટર મનીષ કુમાર દ્વારા બાળકને લઈને તાપીબાઈ વિકાસ ગૃહમાં લઈ જઈને તાપીબાઈ વિકાસ ગૃહમાં પ્રવેશ કરાવ્યો હતો. ભાવનગર જિલ્લા કલેક્ટર દ્વારા તાપીબાઈ વિકાસ ગૃહ ખાતે બાળકોની લેવામાં આવતી સંભાળને લઈને પણ તમામ માહિતી વિકાસ ગૃહ પાસેથી મેળવી હતી.
અ, આજે ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન તરીકે હું કહી શકું કે મારા માટે બહુ મોટો દિવસ છે, કારણ કે આજે હું અને સીડબ્લ્યુસીના જે બા- બાકી જેટલા પણ મેમ્બર્સ છે, અમે લોકો અહીંયા સર્ટી હોસ્પિટલમાંથી એક મેલ ચાઇલ્ડ છે, તેનું અમે નામ ધ્યેય અ, પાડ્યું છે અને હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે ટીનીબેન મુકેશભાઈ નાયક એની મધરનું નામ છે. એ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ આ બાળકને અહીંયા હોસ્પિટલમાં ત્યજીને અ, જતા રહ્યા. અમે લોકો એને શોધવાનું, પોલીસ એફઆઈઆર વગેરે જે ફોર્મેલિટી છે, આ બધું કરી દીધું છે. આજે અ, બાર મેના દિવસે અમે આ બાળક ધ્યેયને અહીંયા જે અ, તાપીબાઈ બાલગૃહ, જો S A A, State
Special Adoption Agency.
Adoption Agency છે, અ, એમાં લઈ જવા માટે અ, અહીંયા હોસ્પિટલમાં આવ્યા છે અને પછી કાલે ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝ આવશે. સાઠ દિવસ સુધી કોઈ પણ આ બાળક વિશે પોતાનો હક જતાવી શકે છે અને સાઠ દિવસ પછી જે કારા, સેન્ટ્રલ એડોપ્શન રિસોર્સ ઓથોરિટી, એમાં આ બાળકનું નામ અને બધી વિગત ચઢાવી દેવામાં આવશે અને પછી સરકારના નીતિ નિયમ પ્રમાણે એડોપ્શનની જે કાર્યવાહી થશે, આ થશે. સો કલેક્ટર તરીકે અને સીડબ્લ્યુસીના ચેરમેન તરીકે હું કહી શકું છું કે મારા માટે પણ બહુ આજ સારો દિવસ અને સારા અઠવાડિયાની શરૂઆત થઈ છે અને અ, હું કોશિશ કરી કે હું પોતે બાળકને લઈને ત્યાં તાપી અ, વિકાસ ગૃહ, તાપીભાઈ વિકાસ ગૃહમાં મૂકીને આવીશું અને ખૂબ જ સરસ દિવસ છે મારા માટે.
વિકાસ.
Thank you.
Sir, કોઈ પણ.